રાજ્યમાં અનેક વખત અધિકારીઓ અને નેતાઓની વચ્ચે જે બબાલો થતી હોય છે તેવી ઘટનાઓ સામે આવતી હોય છે. અનેક વખત એ અધિકારીઓ અને સામાન્ય જનતા કે ખેડૂતો વચ્ચે પણ બબાલો થતી હોય છે. તે ખેડૂતો હોય કે સામાન્ય જનતા હોય, એ અધિકારી પાસે કંઈક પોતાનું કામ કરાવવા માટે જતા હોય છે અને ત્યારે એ બબાલો અમે અનેકવાર ભૂતકાળની અંદર પણ રાજ્યની અંદર બની હોય છે. ત્યારે ફરી એક વખત હવે ગીર Somnath ની અંદર તાલાળામાં એક મહિલા તલાટીની દાદાગીરીનો એક વિડીયો સામે આવ્યો છે. એ મહિલા તલાટી ખેડૂત અરજદાર જે પંચાયતે પોતાની કામ કરાવવા માટે ગયા હતા, એક દાખલો કઢાવવા માટે ગયા હતા અને દાખલાને લઈને એ મહિલા તલાટી તેમની સાથે દાદાગીરી કરે છે. મહિલા તલાટીએ ખેડૂત સાથે ગેરવર્તણૂક કરી તેમને ન કહેવાના શબ્દો પણ કહ્યા છે. આજે વિડીયો પણ મારે તમને બતાવવું છે અને અધિકારીનું આ વર્તન કેટલું યોગ્ય છે કે અયોગ્ય છે તે પણ આજે આપણે ચર્ચા કરવી છે. ગીર Somnath જિલ્લાના તાલાળા તાલુકાના આંબળાશ ગામનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે. તે વિડીયોની અંદર મહિલા તલાટી માધુરી ઠાકોર દેખાઈ રહ્યા છે. વાવેતરના દાખલા સંબંધિત પૂછપરછ કરવા ગયેલ ખેડૂત સાથે એ મહિલા તલાટીએ બબાલ કરી છે. ખેડૂતોને યોગ્ય અને સ્પષ્ટ જવાબ ન મળતા બંને વચ્ચે એ બબાલ થઈ હતી. ખેડૂત સાથે બબાલ બાદ અન્ય ખેડૂતોમાં પણ તલાટી સામે અત્યારે રોષ ફેલાયો છે. આવો પહેલા વિડીયો હું તમને બતાવું, જે વિડીયોની અંદર તે તલાટી, જે મહિલા તલાટી છે આંબળાશ ગામના, તે ખેડૂત સાથે કેવું ગેરવર્તણૂક કરી રહ્યા છે, કઈ ભાષાનો ઉપયોગ કરીને ખેડૂત અરજદાર સાથે વાત કરી રહ્યા છે. આવો પહેલા આપણે વિડીયો જોઈએ.
રૂપિયાની અરજી કરવાની ખરાઈ કરી તો પછી બીજા ફોન હું કામ મારે
પણ ખાલી તમને પૂછ્યું ને મેં, તમે કે હમતીના નથી એટલે, તમે કે હમતીના નથી એટલે, હા પણ એમ કહેવાય હે, નથી હમતીના એટલે જ તમને પૂછીએ ને, તમને પૂછવા તો રાખ્યા, સમજાવવા તો રાખ્યા ને.
હું ખાલી ખબર નથી મેં પહેલા તો કીધું કે અરજી જો હે મારે. સમજતી નથી તો સમજે તો એ જ કહેવાય, સમજતી નથી. હા, નો સમજાય સમજતી નથી કહેવાય. નહીં તો તને જવાબ સમજાવવા નહીં કે તને સમજાવ્યો હતો ને કે આમાં અરજી કરવી પડશે એમ નામ ચેડી હું નહીં લખી દઉં.
હવે તમે શું કીધું કે હમતીના નથી, તો તમે શું કીધું?
તો પછી ભાવેશને હું કામ ફોન કર્યો કે ભાવેશનો ફોન મારી ઉપર આવ્યો ચેડીનો.
કોણ? તમે કીધું કે હમતીના નથી.
હા તો નથી સમજતી નથી, નથી સમજતી નથી.
હવે એ તમારા વર્ડ છે બોલવાના કઈ?
હા હા થાય કર લે ભાઈ, થઈ બોલ.
હું હા આ તો થાય કરી લઉં ને, થાય થાય હો, હા થાય થાય, હા મેં બધુંય લઈ લીધું, બધુંય થાય હો.
હા કર લે. હા થઈ જાય. ભલે કરી લીધું કે રેકોર્ડિંગ. હા બસ વાંધો નહીં. હા ભલે વાંધો નહીં.
હા, હું તમારી હારે પ્રેમથી જ વાત કરતો હતો, તમે ડાયરેક્ટ એ જ વર્ડ ઉપયોગ કર્યો કે હમતીના નથી.
વાંધો નહીં. તો મેં તને પ્રેમથી જ કીધું ને કે અરજી આપવી પડશે. ત્યાં હું કીધું ભાઈ શાંતિથી બોલ. ભાઈ મેં તને શાંતિથી કીધું કે તું અરજી આપો.
હા હા, શાંતિથી નતા બોલતા મેડમ તમે.
શેરડીનું વાવેતર જો દાખલો જોતો તો અરજી કરો.
મેં તમને હા પણ મેં ના પાડી એટલે મેં તમને કીધું અરજી કરવામાં શું કરવાનું, ત્યાં ભાવેશભાઈ ગયો તો તમે શું કીધું કે હમતીના નથી એટલે, અરે એમ જ બોલ્યા તમે હમતીના નથી.
અરજી કરી હું ખરાઈ કરાય ખરાઈ કરી પછી હું દાખલો આપું. સમજતી ના નથી. મેં ઘણા વાર સમજાવ્યું, ઘણા વાર બે વાર સમજાવ્યું કે અરજી કરવી પડશે ભાઈ વાવેતરના શેરડીનું વાવેતર છે એટલે અરજી કરો, હું જોવા જાય જોઈ પછી જ દાખલો આપે.
હા પણ મેં ના પાડી તમને, મેં ના પાડી હતી તમને.
તો મેં તને ના પાડી.
તમે ડાયરેક્ટ શું કીધું બહાર ગયો એટલે હમતીના નથી, એટલે તમે આ વર્ડ યુઝ કરી શકો.
એમ નહીં વાત કરવા મારે એમ તે ભલે હોય સરકારી અધિકારી ભાઈ સરકારી તો અમે.
તમે સરકારી અધિકારી છો મેડમ. એ નહીં નહીં, એ વર્ડ તમે યુઝ ન કરી શકો, અમે દુનિયા રખડીએ.
આ વિડીયોની અંદર આપણે જોયું, મહિલા તલાટી તે ખેડૂત અરજદારને કહી રહ્યા છે કે તારાથી થાય એ કરી લેજે, તારાથી થાય એ કરી લેજે, તારા માટે હું આ કામ નથી કરવાની, તમે ત્યાં ફોન કરાવો છો, તમે ત્યાં બહાર જઈને કહો છો, મને નથી કહેતા. પરંતુ ખેડૂત અરજદાર કહે છે કે મેં તમને કીધું કે તમે મારું કામ કરો તો તમે આવા વર્ડ્સનો ઉપયોગ કરીને મારી સાથે વાત કરો છો, તેથી પછી મારે ન છૂટકે બહાર આ વાત કહેવી પડે છે. અને જ્યારે ખેડૂત અરજદારે બહાર રહેલા કોઈ અધિકારીના વાત કરી ત્યારે આ મહિલા તલાટી ઉશ્કેરાઈ જાય છે અને કહે છે કે હવે તારાથી જે થતું હોય તે તું કરી લેજે. આવા અધિકારીઓનો રૂઆબ ક્યાં સુધી સામાન્ય જનતા કે ખેડૂતો સહન કરતા રહેશે? સામાન્ય જનતાના ટેક્સમાંથી જ તમને પગાર મળતો હોય છે, એ જ સામાન્ય જનતાના ટેક્સમાંથી તમને સરકાર જે એસો આરામ આપે છે તે મળતા હોય છે, તો પછી સામાન્ય જનતા સાથે તમે મૈત્રીપૂર્ણ વ્યવહાર અને સારી રીતે વાત કેમ નથી કરી શકતા? આના જગ્યાએ તમારા ઘરનો કોઈ સભ્ય હોય ને તમારા ઘરના સભ્ય સાથે કોઈ આવી રીતના વાત કરી હોય તો તમે સહન કરો કે નહીં? તો પછી એક સામાન્ય ખેડૂત જે ગામડામાંથી આવે છે, જે છેવાડાના ગામડામાં રહે છે, તેને કોઈ ડોક્યુમેન્ટ્સ વિશે ખબર ના હોય તો તમને તે માટે જ સરકારે ત્યાં બેસાડ્યા છે કે તે ખેડૂતને, તે સામાન્ય જનતાને તમે જાગૃતતા લાવો, તેને તમે શીખવાડો કે આ ડોક્યુમેન્ટ્સ આવી રીતે નીકળે કે આ દાખલાની અંદર આવી રીતના તેમની પ્રોસેસ હોય છે. પરંતુ નહીં, તેના ઊંધી જ પ્રોસેસ કંઈક ત્યાં બેઠેલા અધિકારીઓ વારંવાર કરે છે. અધિકારીઓ તે ખેડૂતોને ધમકાવે છે, તે સામાન્ય જનતાને ધમકાવે છે. આની જગ્યાએ કોઈ પૈસાવાળાના દીકરા હોત કે પૈસાવાળા હોત તો પછી એ અધિકારી તેની સામે ના બોલત, કારણ કે તેમને તેનો ડર હોત અથવા તો તેમને તેમના વિરુદ્ધમાં જાય તેવો ડર હોત. પરંતુ જ્યાં પણ સામાન્ય માણસોને જોવે છે, જ્યાં પણ સામાન્ય ખેડૂતોને જોવે છે, ત્યાં અધિકારીઓ વારંવાર તેમને દબાવવાનો પ્રયત્ન કરતા હોય છે. અનેક વખત તો એવી ઘટનાઓ પણ સામે આવે છે જ્યાં અધિકારીઓ સામાન્ય જનતાને મારવા પણ દોડે છે. તો અમુક વખત એવી પણ ઘટના આવતી હોય છે કે સામાન્ય જનતા પણ ક્યારેક ઉશ્કેરાઈ જતા હોય છે અને અધિકારીઓ સામે મન ફાવે તેમ બોલતા હોય છે. હવે આ વિડીયોમાં તો અત્યારે જે વિડીયો આપણી સામે આવ્યો છે તેમાં તો પહેલી પ્રતિક્રિયા એવી લાગી રહી છે કે ખેડૂત અરજદારે એક દાખલો જે વાવેતરનો સંબંધિત અત્યારે ફોર્મ ચાલી રહ્યા છે કૃષિ સહાયના, એમાં વાવેતરનો દાખલો તેમને દેવાનો છે અને વાવેતરનો દાખલો તેમને કઢાવતો હતો, તેને લઈને તે પંચાયત પહોંચે છે અને પંચાયત જ્યારે મહિલા તલાટી પાસે તે પહોંચે છે ત્યારે મહિલા તલાટી પહેલાં તેમને સંતોષકારક જવાબ નથી આપતા. એ સંતોષકારક જવાબ ના આપતા તે બહાર બેઠેલા અધિકારીને તેમની ફરિયાદ કરે છે અને ફરિયાદ કરતા પછી મહિલા તલાટી ઉશ્કેરાઈ જાય છે. આ મહિલા તલાટી ઉશ્કેરાઈ જતા જેમ ફાવે તેમ તે ખેડૂત અરજદારને બોલે છે. આ આંબળાશ ગામ જે ગીર Somnath ના જિલ્લાના તાલાળા તાલુકામાં આવેલું છે અને ત્યાંનો અત્યારે વિડીયો સામે આવ્યો છે, જે મહિલા તલાટીનું નામ માધુરી ઠાકોર હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. અને પછી મહિલા તલાટી એવો એક શબ્દ બોલે છે કે તારાથી જે થાય એ કરી લે, પરંતુ તું આવું ના કર. તેવી રીતના આ શબ્દો આપણે વિડીયોની અંદર જોયા છે. આ વિડીયો જોતા તો એવું લાગી રહ્યું છે કે અત્યારે પહેલી પ્રતિક્રિયામાં ક્યાંક ને ક્યાંક મહિલા તલાટીએ જે પણ ગેરવર્તણૂક કરી છે તે યોગ્ય નથી. તમારી સાથે પણ કોઈ અધિકારી, સરકારી અધિકારી, કોઈ પણ સરકારી કચેરીમાં તમે કામ કરવા જાઓ, અને આવી રીતે જો વ્યવહાર કરે તો અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે તમારી વાત જવાબદાર અધિકારીઓથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું અને આપણે આશા રાખીએ છીએ કે કોઈ પણ સામાન્ય ખેડૂત સાથે, સામાન્ય જનતા સાથે અધિકારીઓ આવો વ્યવહાર ના કરે, તેમને પોતાના પરિવારના સભ્ય માનીને પરિવારની જેમ જ વાત કરે તેવી આશા રાખીએ છીએ. આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાથ. નમસ્કાર.